એટલે જાન જોવે તાન ફોલેવાનું શાક ને રેગડાનું શાક ને ભૂઈ હોય ને રેગડા વાયા હે નહીં ખાવું. આજના ટાઈમે એ તો રેગડા જેવું વાળું શરીર થયું હે. બહુ બોલીશ નહીં, આ તો કહું ટોકો તારીશ બુડા.
આ જાન જુએ તાણ મારા ઓછે ખાવાની ધરાળ હોય. મારે એક તો વળી ખાવાનો મેળ આવતો નહીં ને પેલી દાને પ્રોગ્રામ કરે, પ્રોગ્રામ બગાડ્યા ના વખતે એવું કર્યું.
એ નકરું પુડો કાળપા શું કરવાનું મારે કહેજો.
પણ શું થયું તમ આમ રમ રમ થઈને આવ્યા હો?
પુડો ખાવાના ટાઈમે ખાવા મળતું નહીં, નકરા રેગડા. પેલા ખબર મળે પેલા ખેમા વાળા ખેતરમાં વાયો હે.
પણ તમારે એવું મારે એવું, મને ખાવા નહીં મળ્યું અત્યારે આવ્યો એમની મત.
આમ પુડો મને તો વાગતે વાગતે રહી ગયું પુડો, ડબલું તો વાળું છૂટું.
પણ શું લેવા ચાવા થો હો ગામમાં આમ શાંતિ બેસતા હોય તો
પુડો એક તો ખાધા વગર રહ્યો હું તો.
કાટા વગર રહ્યા તો પછી અમે અત્યારે કોઈ ખાઈને નહીં આવ્યા, કોઈ અમે ઉણા જ બેઠા હોય કણ તાણે સેમ સેમ નહીં એમ.
એવું હે? સેમ સેમ.
તમે જુઓ તો એક દાડો અમે મો ને પેલો નટો બે જણાએ વળી પ્રોગ્રામ કર્યો તો શીરાનો, તે વળી ઈમે પાહા મારા ઓછા પેલા ગોબજી દારૂડીઓની છે ને આખો પ્રોગ્રામ બગાડ્યો મારા ઓછે.
હા હોય આખો.
આ પ્રોગ્રામમાં શીરો આખો શીરો તપેલું લુહીન ખાઈ લીધું, કડે બડે બધું. તમે જુઓ તો શું કહું, આપણો પ્રોગ્રામ જાન જો તાન બગડે હે.
હા વાત સાચી, બગડે જ છે.
આ લાયા ડોસ્યું એક તમારી મારી શું એ કોમેડી કરવા લાયા હોય કણ
તાણે પછી બે ભેગી થાય ને એટલે બાપડે બે જ ખોટતી હોય નકરું.
જાણે બધું બગાડે પ્રોગ્રામ એક તો બધી રીતના.
પાછો એક લાવે ને એટલે બીજો વાત લે, વાત લે પાછો.
હા એ પાહુ હે, એ થાય હે પાહુ. એ
અલ્યા કરવા,
એટલે ઓયા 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 મારા ભાઈબંધ, મારા જીગરી ભાઈબંધ હે.
અલ્યા સોરી, મેં તને જોયા તો ઉતાર, મેં તો થોડો ઉતાર મેં તો આ જવું બજાર મેં.
બે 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 અને તો એડ્યો આમ ચા.
આ વળી મહેમાન આવે હે તો બધું લેવા જતો, નાસ્તો ને બાસ્તો બધું.
હા એટલે શું નાસ્તો લેવા જઈ?
નાસ્તો તો શું લાવું, સારું શું મળે હે? અડવાઈ લાવું ને ગોઠિયા લાવું ને.
ના ના, આપડે પેલા ખેમાની પેલી ખબર હે પેલી શું કહેવાય દાબેલી હોય જબરી વાવે.
કેમે ભાઈ દાબેલી ચાલુ કરી હે ચાંદની
અલ્યા ઈની નહીં હારી હતી.
અરે વાવે તો વાવે.
પેલા ત્રણ દરવાજે રહી પેલા શું નામ એનું, જીતુડો,
હા જીતુડો
પેલા કચ્છી વાળી.
જીતડો કચ્છી દાબી
હા હા, તો લેતા હું રીતના.
હા દાબી.
દાબેલ લેતા ને. હું શું કહું, આપણે તમે ખાઓ ને તો આપણે બે અમે ઉણા ખાય એટલે મંગાવી દે.
હા હોય અમે તો ખા. માં તો હાથ જો હે હાથ.
એવું છે હાથ જુઓ હે ને રોતા લે 100 રૂપિયા લેતા જાય દાબેલી.
શું લાવું? બુડો પૈસા એમે હાલવાનું હોય બુડો, તમે તો
પૈસા તો હોય ને યાર, મિત્ર હોય એટલે પૈસા તો
ના ના ના, એ પૈસા અત્યારે નહીં લેવા, રાહ દો.
લેતો જા ને યાર, તમ ઓમ કરી
100 રૂપિયા કેટલી આવશે? 20 રૂપિયા લે એક ના હોય.
આવી લે તો લે. આપણે તારે જે નાસ્તો કરો ને કરતા બસ.
હા હા, કેટલી લાવું?
બરોબર.
હાથ લાવું, હાથ લાવ.
હા હાથ લાવજે ને.
ના હાથ એક કરવાની હાથ મારી
એટલે કોઈ અમે કોઈ ઉણા કોઈ તમારી કોઈ નહીં, કોઈ અમારે ખાવાનું હોય પૈસા અમે કાઢીએ ને જાન જોતા તમને લાલ કરવાનું.
કાવી જ પડે ને તાર બે તમારે, બે તમે મને.
બે મારી દો.
હા તો લેતા હું હાથ દાબેલી.
હા લેતા આવો.
હા હારું, બીજું કોઈ નહીં લાવું ને?
ના બીજું કશું નહીં.
વાંધો નહીં.
અને પેલા તો કચુંબર હોય તો લેતા આવજે ને.
કચુંબર દૂધીનું કે આકડાનું?
એ દૂધીનું આવે એ કચુંબર મને બહુ ભાવે છે યાર.
વાંધો નહીં.
મારે તો આકડાનું ભાવ, આકડાનું કચુંબર.
હા જો. હા એવું? હવે એ કચુંબર તો લાવવાનું.
હારું હેડો ને, જે હોય ખાવાનું હોય.
હા પણ ખાવાનું કોમ. અને હું શું કહું, પાહો જતો રહેશે, મને ફોન કરવા દઈને.
આ ડોશી તો ત્યાં ડોસી જતી રહી, હવે શું કરવાનું? અને આ બધું ઉપર કોઈ મેલ્યું નહીં, ચાવીએ નહીં મેલી, કોઈ દેખાતી એ નહીં, હવે શું કરવાનું?
હા જીતુભા, આગેવાન શું કરો હો?
અને આ નટુબા આવો આવો આવો.
આવો. હે જીતુભા,
આલે આ બુડો ડોશી પેહું બેહું બધું વાળો હમો કરીને જતી રહી, હવે શું કેવું?
અલ્યા હો, બસ બે દાડા દેખાતા નતા, બે ત્રણ દાડા હી.
આલે આ ડોશી મોદી થઈ જઈ હતી
આ મુકો રાવણ ચીમા આવતા ના જીતુભા પા.
એટલે પણ આવી તકલીફ હોય તો ચેવી રીતે આવવાનું કહો.
વાત તમારી સાચી. અને શું આમ હવે તો સારું હે ને ડોશીન?
આલે આ મારી એસિડિટીની ગોળીઓ કરી જઈ હતી ત્રણ.
હા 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 હા, ત્રણ ગોળીઓ ઘરાય ચોય.
તારે આ તો પછી ઉપાધિનો પોટલો થયો, તે ચાઇડેક હોસ્પિટલમાં લઈ ગયો, તે શું ત્રણ દાડા શું 60,000માં પેહી ગયો.
હા તે હવે તો સારું હે ને? હા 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 હા.
મારા ખેતરમાં શું થતું હશે શી ખબર પડે. હેડો ખેતર હોમાં જુઓ જયા.
હવે ક્ષેત્રમાં ઓટો મારતા આઈએ, ખેતર જાતા આઈએ, ઓટો મારતા આઈએ, જોતા આઈએ.
હા એવું.
હું એ ગયો નહીં હવાના,
હા તો બસ ત્રણ દાડા હિન તો રમણ ભમણ થઈને પડ્યું હશે, હું જોવા નહીં ગયો, શું કર્યું એ ના થઈ.
હું જ બે દાડા નહીં ગયો ને. હોવે હોવે હેલો જીતુભા.
અલે આ બુડો દાડ મારે એવું હતું, હેડો ખેતર હોમાં જાય હેડો.
આ કારબા વળી મિત્ર એટલે દાબેલી લઈને આવે, બીજું તો આપણે ક્યાં કોઈના ટોપટીઓ કરીએ હે. અમે દાબેલી તો એક જોઈએ છીએ, આજ મળી હારી મળી છે
હું શું કહું તમને, મેં તો એડા વાયા હતા, રોજડા ખાઈ ગયા મારો છે બધું.
હા એવું હે?
વાહ ભાઈ આવી ગઈ.
દાબેલી.
હા હા.
દાબેલી લઈને આવ્યો,
અને પેલું લાયક નહીં આપણું વસ્તુ,
કચુંબર ના મળી. એક દાબેલી વાળાને તો આકડાનું હતું, આકડાને તમે ના પાડ ના લાયો
બુડો આકડાનું ના લવાય.
પણ કચુંબર વગર મને ઉતરતું જ નહીં પેટમાં.
તો કીધું કરી આકડાનું હતું, આકડાનું ના મળ્યું, ના લાયો હું તો.
પણ આ પૈકી આકડાનું ખવાય. હવે કાકા તમે આપણે બેની ઉંમર થઈ, આકડાના ના ખવાય, નકર એસિડિટી થાય તો મરી ગયા.
આપણે એસિડી માટે એક ઇલાજ છે, એનો 6 સેકન્ડમાં રાહત.
ચિયું?
હા તો એ વાત સાચી કિલો.
હા એ પાછું પેલા દિલ્હીના દુકાને મળે હે.
હા હા તો એ જીતેન તો હતું, પણ આકડાનું હતું કે પેલું પતિજી તમે થોડા મોડા આયા આજ કે.
તે હા ચોય મહેમાન આવે, જોવા બોવા જ નહીં હતું કોઈ.
ના ના બુડો તો તમને કીધા વગર રહું હું?
આ તો પાછો જોવા બોવા આવતો હોય કે નહીં પાહો.
ના, તમને પેલા તમને મોર હોય તમારે થવાનું હોય.
એવું એમ ને?
ઓય
હારું તો લઈને જો, આ તમારો નાસ્તો લઈને આયા?
ઓય ઓય લઈએ ઓછી પડે તો હાલતો જાઉં.
હારું વળો. ના ના, હાથ હે એમ તો કેમ
ના ના.
હાથ લઈને આવે રે. અને એ હે 11.
હાથ હે ને 11 ને?
હોય.
હારું લો.
થેલી નાની પણ દેખાય નહીં.
એટલે આ તો શું ભજીયા 11 ગણી લઈને આવ્યો છું મારો ઓછો કે 11 આવડી આવડી થેલી હે આવડી પાકે 11. હું શું કહું હોય, આપણે નાસ્તો જે કેમ કરશું?
હા
એટલે આ મૂર્ખામી કરો તમે એ તાણ ઓય તો દેખાય, ઓય તો વસ્તી અવર જવર ચાલુ જ હોય, ઓય તો કોઈ ખાવાય ના દે, પેલું સીધા જેવું થાય મારે.
ટીવી. તો તમારે મોસમ જગ્યા?
જગ્યા,
હા
હા જગ્યા મળી.
ટીવી.
આપણું શેતર અહીંયા
ઓય એ આપણે તાપ કરવા એકદમ બેઠા તો એ કર ને.
ઓય, આપણા શેતર અહીંયા હે ને, કોઈ આવે નહીં જાય નહીં. આપણે શું કોઈ પૂછે તો કે શેતર જઈએ, હા આપણે બે હારે જઈએ.
હું શું કહું, ઓને ટોકવા કોઈ કરીને લેલો ને.
હા ટોકું નહીં, આ તો આ રહ્યું ને, હું તો બધું અવર હવર કરી દઉં. હું આ રહ્યું ને આમ સાઈડમાં મેળ દઈએ, કોઈ દેખાય નહીં. ઓમ્યા ઓમ આવ્યું હંતા દૂધ હેડો.
હા બરોબર.
હું શું કહું તમને, આપણે ખેતરમાં હે બધું સગવડ સારી છે અહીંયા બે, એટલે અહીંયા ઘર કરવું મારા છોકરાનું.
હા પેલા પથરા બથરા મેલાયું સારું કર્યું કોમ. એવું હોય મૂકો અમારે બેહવા રાખ્યા હે.
હમણાં પૈણા થોડો જુદું જવાનું કે એટલે પછી કહું ઘર કરી દઉં ને અહીંયા ને પથરા મેલ્યા અહીંયા ડાયરેક્ટ.
તમારે તો નહીં જવાનું ને કણ
ના લો આ તમે પકડો પાહુ, તમને અમને કેવું લાગે કે વિશ્વાસ નહીં આવતો, એટલે એમને ચાલવા દે ને.
તાર ભાઈ એવું ના હોય, બધાને વિશ્વાસ હોય. તમે તો પાછા મોટા ભાઈ હો, મોટા ભાઈ ઉપર બધાને વિશ્વાસ હોય.
એટલે પાહુ તમે જુઓ તો પેલી દન મેં નટુભાઈને આલ્યું હતું ને, તે શીરાનો પ્રોગ્રામ આખો બગાડ્યો. પેલા ગોબરજી દારૂ રે ને આખી પથારી ફેરવી નાખી.
હા
બોલો
એ દારૂડિયાના ગમે ને જ કઢાઈ મેલાય.
હવે ગોમમાં એક ભાઈ કોમેડી જુઓ ને, દારૂડિયો પાહો દારૂ પી નાખા ગોમમાં બુડો તોળાવે બધાને, એટલે એ તો માણસ જુઓ જ ને આપણે
જુઓ મનોરંજન.
મનોરંજન. લડો આપણે મોડું નહીં કરવું, અંધારું થવા આવ્યું. વેડો લે હૃદય, આ મારા આવશે દાબેલી માં દાબેલી રસ્તો ઓય ઓય રસ્તો ભૂલી ગયા કે તમે પાસે ખેતરનો?
અરે હા એ આયો.
કર કરવું હવે ઓય કણ
જબરું સાફ બાફ કર્યું હે.
જાણે આ તો બધું આ કર કર બેહો ઓય કણ. જો સામાન કેટલો લઈને આવ્યો હું. આ ચટણી બાબા રામદેવની હે.
એ બાબા રામદેવ.
તાણે પેલો વસ્તુ તો ઓછું નહીં લાવે ને.
એટલે લોહી જેવી લાગે કમ્પ્લેટ.
એટલે આ લોહી જેવી છે, આપણો ખાવા દો કોઈને ઉતરશે નહીં. આમ જુઓ ખુશ્બુ ચીવી આવે. દાબેલી તો સુપર હિટ બનાવી હે હો. એની મારા છે એ જીતો ના તો ઈ જબ્બર હોય એની દાબેલી તો.
એકદમ મેં ચાખી જ હતી.
મારું ઓછું આ રેગડા જેવા થઈ રહ્યા ને પાછા દાબેલી ખાવા આયા. બધું કાઢો, ડીશું લાયા હો ને
ના મારા જોડે તો ડીશું હતી.
તો હવે કરશો શું તાર ડીસા વગર તો? આરે ઠેલ્યું નહીં. સારું હેડો બધું કાઢીએ.
અલ્યા તો ક્યાં બેહી રહ્યા હે જીતુભા? જોજો કોક બેઠું તો હે પથરા ઉપર.
અલે હોય બેઠા તો હે,
આ હા હા, ધોરી પાઘડી કેસરી પાઘડી દેખાય.
પણ જયા પણ તમારે એડમ ચમ આવું હે?
જાવું એકડા મારે આયડા અડદ વાયા હતા, અડદ લઈને મેં આયડા ફેરવાયા અને આયડા વાયા. તમારે હારા હે મઠ, મઠ હારા તમાર.
એવું હતું હે?
તમાર પાસે મઠ હે ને એ હારા.
હા
જો ને હવે વટાઈ લો.
હા, લઈ લઉં. તમારે તો આમાં કોઈ ઠેકાણું હે જ નહીં.
ના ના, મોટામાં પીઠ બોધ દઉં, વચ્ચે વાળામાં એમને એમ રહેવા દઉં, એટલે બે કોરા પીઠ પારી આવી દે, પાણી પાઈ દઉં આયડો.
તો પણ આ વચ્ચે ચમ વાયા હતા? કોઈ આમાં શું ઠીબુ લેવાનું બુડો?
પણ એ તમે સમજ્યા નહીં.
તાણે એના કરતે
અમે આયડા ભાઈ ભાચો હે ને, આયડા ભાજુ બુડો. 1 કિલો એડા ભાવ છે 400 રૂપિયા. 400 રૂપિયા એડા મેં ભાજી નાખે, બીજા 1 કિલો ઠપકારી દીધા. લોન તાન થા હે પડ્યા પડ્યા.
ઈ વાતે સાચી, પણ અમે તો જો મઠ લઈને ઘઉં કરશું.
તમે કહું કરશો અમારે તો કહું તો પેલા કર્યા ઊંચાળા.
ઘઉંનો ભાવ કેટલો હોય એવું હોય એમ?
એ એસિડ સા મેલ દો ને, મેલ દો ને. યાર ઉદય, બાસ તો હારી આવે હે, પાહી પેલા એની એક નંબર દાબેલી હે.
હા.
અલ્યા કાઢા શું કરો હો?
હા, અલે આ બધો નાસ્તો કરતા હતા.
બસ લેટવા એક લેટવા કાલ કાલ લેખાઈ લીધું. આમ પેલી ફેર અમે પાક કરે તો અમે ખબર હે ને તમને?
એટલે
લાલભાન શીરો બનાવ્યો તો ખબર હે ને? લાલભાન લાવ્યો તો ચાઈ કારીગર
એકલા એકલા ખાવ હો?
હું શું કહું હૃદય, આ તો શીરાવાળી કરી પથારી ફરી.
આગેવાન ગોતતા હતા હારે નું મળ્યું પિયર નું. હેડો તને મેર આવી ગયો. બેહો બેહો, ખાવા બેહો.
ના ખાવા નહીં બે એવું લઈને જતા જ રહ્યા.
હા લઈ લો તમારે બધું.
મારા છોકરાને થોડુંક જુએ ને.
એટલે શું હંતાડી રહ્યા હો?
તો હજુ પેલા શું હંતાડી?
અલા, આ તો હાથમાંથી મને તો ખબર જ નહીં.
અલ્યા બે તો હંતાડીને બેઠા હે.
બેહો બેહો, ખાઓ ખાઓ, બેઠા બેઠા.
હે તો એ ખાવી હે, આ છોકરા લઈ લેવી.
મારું શું
પણ એમ થોડું ચાલતું હશે.
લો ઘરમાં આપણે.
લાવો.
લો લો લો
અલા, આ તો લો હો.
આજ
આ ફરી પથારી ના મેર આવ્યો.
તો એ ખાવાની જ હોય ને તાણે.
લાવો ચટણી લાવો.
અલે એક તો હાલો.
ના ના,
એકલા એકલા ડેટો પેલા કરો કોણ હાલે?
મારું શું આગેવાને હવે કરશું શું આપણે હૃદય?
હા,
હવે આપણે મેર આવે એવો નહીં. એટલે અહીંયા હાલ દો ને, હવે કશું નહીં મેર આવે, હાલ દેજો,
લ્યો.
મેલો મેલો.
મેલ દો ને. નટુભાઈ, તો હવે અમે જઈએ ઘરે તાન.
હા ના ના, અમે જઈએ, તમે બેહો. લો લો દુધા
હવે શું પીએ બેઠા બેઠા?
આ ચટણી શું પીવાની?
આગેવાન હેડો.
હા હેડો.
એ હા નટુભાઈ, એટલે હું શું કહું તમને, નટુભાઈ બારો બાર લઈને ગયા, હવે એમનું તો હોમ તો થઈ ગયું કોમ.
હા,
હવે આપણે શું કરશું?
હવે પ્રોગ્રામ જ ના કરાય.
હવે પ્રોગ્રામ કરવા જ નહીં. અને હવે શું કરીએ ખબર હે?
હા,
એક પ્રોગ્રામ હે મારા વિચારમાં, ગોટાનો.
ચીવો. પણ હવે હું એક આઈડિયા આલું.
હા હા,
પ્રોગ્રામ કરો ને તો આપણે ઘરના બે બાયણા વાંખીને કરી દેવાનો.
બે બાયણા વાંકીને હજાર બમ કઈ ને કેવું જ નહીં ને.
હા,
મારા વચ્ચે ધ્યાન દો તાન પ્રોગ્રામ બગાડે હે. હા રડો, હવે આપણે જઈએ તાન.
આ શું નાખી જ દો ને હવે.
હા તાન શું ઈ મેલ દો, ખાઈ જા ચકલો.
હા.
આ પ્રોગ્રામમાં કોઈ ઠકાણું જ નહીં પડ્યું.
અલ્યા મેરજ ને હવે મને લાગે તમે રેગડા ખાહો ને હવે દૂધી ખાહો એવું થઈને પડ્યું.
હા, એવી જ વાત છે.
હવે હું તમને શું કહું, આપણે ગોટાનું આયોજન કરીએ.
કેવું? કરવું પડશે.
ઘરમાં કરીએ, પણ આપણે તૈયાર લાવશું કે બનાવશું?
તૈયાર પૂડો, અત્યારે તો કન્યાની મજા જ નહીં, તૈયાર જેવી મજા જ નહીં.
તૈયાર જ લાવીએ. પેલા વિનીય દુકાન વાળો ને ચાર રસ્તા ઉપર,
હોય. જોયું જેવું હોય.
અહીંયા તો હારી મળે, અહીં લાવીએ. અને હવે તો કોણ ખબર નહીં પડવા દેવી. આમ મન શું લાગે ખબર?
આપણે બે જ.
પેલો ધમો એને જ કોઈ તો કીધું લાગે હે. ઈરો પાછો આપણો ભાઈબંધ, પણ મને લાગતું નહીં કે, પણ આ તો છે વાય વાય ખબર પડી હોય એને હોમાં તક્યા હોય, પૂછ્યું હોય કે શું લાવ્યો, તો પાછું થઈ જાય. એટલે પ્રોગ્રામ કેન્સલ થયો હોય.
પણ આપણે શું કરવાનું ખબર ને? બે દરવાજા વાંકી દેવાના.
હા રેડો, હવે ઘરે ત્યાં ટાઈમ થઈ ગયો આપણે.